લાઈવ પ્રૂફ સાથે જોઈ રહ્યા છો કે મિત્રો, આજે વિડીયોની અંદર બતાવું કે મિત્રો, જીરાની અંદર દવાનો છંટકાવ કરી રહ્યા છે મિત્રો. તો કઈ કઈ દવાનો વપરાશ કરી રહ્યા છે એ પણ દેખાડો મિત્રો. વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. કઈ કઈ દવાનો વપરાશ કરી રહ્યા છે જીરાની અંદર, તો મિત્રો એ પણ દેખાડો. વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, કઈ કઈ દવાનો વપરાશ કરી રહ્યા છે અત્યારે હાલમાં ત્રીજી ફેરની દવા છંટકાવ ચાલુ કરી છે, એટલે કે ત્રીજા ડોઝનો છંટકાવ ચાલુ છે અત્યારે હાલમાં દવાનો. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. પાછળનો કેમેરો કરીને જીરું પણ દેખાડું, જીરું દાણે ચડ્યું છે કે નહીં એ પણ દેખાડું, જીરામાં કેટલા દિવસ થયા છે એ પણ કહું વિડીયોની અંદર. તો વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આ ઇન્ડોફિલ M45 દવા છે. આરી દવા અત્યારે હાલમાં એક આરી વપરાશ કરી રહ્યા છે અત્યારે હાલમાં, અને બીજી એક આરી દવા છે તુફાન. તો મિત્રો, આ ગરા માટે દવા છે, એટલે કે આપણે મેલાની દવા કે ઈરી દવા છે આરી બાટલી, અને આ M45 છે જે વાપરતા હોય એ જ. તો મિત્રો, આ દવાનો છંટકાવ કરી રહ્યા છે. તો મિત્રો, જીરું દેખાડો મિત્રો, દાણા ચડ્યો છે કે નહીં એ પણ દેખાડો જીરું. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો, છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જીરું આટલું વધમાં છે, કેટલા દિવસ થયા. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો, એ પણ કહું. જુઓ મિત્રો, જીરું દાણે ચડવા માંડ્યું છે અત્યારે હાલમાં. તો મિત્રો, આ જીરાને 60 દિવસ થયા છે. આજે 60 દિવસ થયા, એટલે કે 2 મહિના થઈ ગયા જીરાને. તો બધું જ જીરું મિત્રો આવું જ દેખાય છે અત્યારે હાલમાં. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો જરૂરથી મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં. દવાનો છંટકાવ ચાલુ કર્યો છે આજે જ.
તો જુઓ મિત્રો, જીરું બધું જ આવું હે મિત્રો, દાણે ચડી ગયો હે અત્યારે હાલમાં. જુઓ મિત્રો, દાણે સડી ગયું હે. તો મિત્રો, કેવું લાગ્યું અમારું જીરું? તો મિત્રો, વિડીયો પસંદ આવે તો જરૂરથી મિત્રો વિડીયોને શેર કરતા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો. આજના વિડીયોની અંદર કેવું લાગ્યું અમારું જીરું તો કોમેન્ટમાં પણ જણાવતા રહેજો.